રાજ્યવ્યાપી ચોર ગાદી છોડ અને મારો મત મારો અધિકાર અભિયાનની ભરૂચ અને જિલ્લા કોંગ્રેસ દ્વારા પૂર્ણાહુતિ કરવામાં આવી છે આ પ્રસંગે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી આગેવાન જુબેર પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા આ અભિયાન અંતર્ગત ભરૂચ શહેરના વિવિધ વોર્ડ તેમજ જિલ્લામાં તાલુકા મથકે કોંગ્રેસ દ્વારા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભાજપ સરકાર પર વોટ ચોરી કરી સત્તા હાંસલ કરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા તારીખ ત્રણથી દસ ઓક્ટોબર દરમિયાન યોજાયેલા કાર્યક્રમોમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા નેતા રાહુલ ગાંધીજીએ ભારત દેશના લોક વોટ ચોરીનું જે કૌભાંગ પકડ્યું છે બાદ બિહારમાં ને તેના અનુસંધાને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર આખા ગુજરાતમાં ત્રણ તારીખ થી દસ તારીખ સુધી વોટ ચોરી અને નિષ્ફળ અભિયાન ચાલી રહ્યું છે એના ભાગરૂપે ભરૂચ શહેરમાં ત્રણ તારીખ થી દસ તારીખ સુધી સંતોષી વસાદ થી લઈ તુલસીધામ શક્તિનાથ ચોનેરી મેલ તમામ એરિયામાં આ બાબતે મુખ્ય રસ્તાઓ પર અને વોર્ડમાં અંદર જઈને પણ અમે આ પ્રોગ્રામ કર્યો છે આ પ્રોગ્રામમાં સારો એવો પ્રતિસાદ લોકો મળેલો છે વોટ ચોરી તો કન્વિન્સ કરે છે પણ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનું જે કુશાસન છે ભ્રષ્ટાચારી શાસન છે એ મધ્યમે પણ અમારા સુધી આવી છે જે રીતે ભરૂચ શહેરની જનતાએ સોસાયટી વિસ્તારના ભરૂચના જૂના વિસ્તારમાંથી જે લોકો સાથ અને સહકાર આપેલો છે આ દિવસે ભરૂચ શહેરની પ્રજાનો હું આભાર માનું છું આવડા દિવસોમાં આ જે યોજના છે આ જે ભ્રષ્ટાચાર છે ભાજપનો જે ખુલ્લો ભ્રષ્ટાચાર ખુલ્લો કરવાનો છે તેમાં પણ આગલા સમયમાં કોંગ્રેસ સાથે પ્રજા રહેશે એવી આશા રાખું છું ફરીથી ભરૂચ છે એની પ્રજાનો આભાર માનું છું સહકાર આપવા બદલે ઓટ ચોર ગંડી ચોરના નાણા સાથે જન્ડનાયક રાહુલ ગાંધીજી ના જે અભિયાન ગુજરાતમાં પણ ભરૂચ વિધાનસભામાં પણ વોટ ચોર કરીને વધુ વર્તી જીતેલા છે તેના પર્દાફ કરો ભરૂચ જિલ્લાના સમગ્ર જગ્યાએ આજે શહેર સમિતિ આયોજિત બાબા સાહેબ આંબેડકર ની પ્રતિમાના આશીર્વાદ લઈ આજે બેસી પ્રતિમા નીચે બેસી અને સ્ટેશન રોડ પર ભરૂચ રેલવે સ્ટેશન ખાતે આજે અમે વોટ ચોરીની સહી ઝુંબેશ માં ટેબલ લગાવીને બેઠા તો શહેર સમિતિના આગેવાનો સાથે આજે અહીંયા જતા હતા તમામ લોકો અહીંયા પૂછીને કે વોટ ચોરી માટે બેઠા ને પૂછીને સહી કરવા માટે લાઈન પડી ગઈ સહયોગ કરવી